ડભોઇ પોલીસે હત્યાના આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ડભોઈ ભાવપુરામાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. પાડોશીએ પાડોશીની હત્યા કરી હતી. હત્યા કરનાર આરોપીએ પોતાના દીકરાની વહુના આડા સંબંધ હત્યા થનારા દીકરા સાથે હોવાનો વહેમ રાખી ઘટનાને અંજામ આપ્યો હતો. ભાવપુરા પટેલ ફળિયામાં નટુભાઈ હરજીભાઈ રાઠોડિયાની હત્યા થઈ હતી. જયંતિભાઈ શનાભાઈ રાઠોડિયાએ માથાના ભાગે કુહાડીના ઘા ઝીંકી હત્યા કરી હતી, જે બાદ પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીની ધરપકડ કરી હતી. આરોપી જયંતિભાઈ સનાભાઈ રાઠોડિયાએ કુહાડી મારી હત્યા કરી હતી. પોલીસે આરોપીને પટેલ ફળિયા ભાવપુરાથી ઝડપી લીધો હતો. આરોપીના દીકરાની વહુ સાથે ફળિયામાં રહેતા નટુભાઈ રાઠોડિયાના દીકરા સાથે આડા સંબંધના વહેમમાં હત્યા કરી હોવાનું સામે આવ્યું હતું.
તારીખ તેર છ ચોવીસના રોજ ડભોઈ પોલીસ સ્ટેશનમાં ત્રણસો બેની ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે અને જેમાં ફરિયાદી તરીકે રેવાબેન રાઠોડિયાના છે, જે ભાવપુરા ગામના વતની છે. બનાવની વિગત એવી છે કે તારીખ બાર છ ચોવીસના રોજ રાત્રિના બાવીસ જીરોના સુમારે ફરિયાદીના પતિને ગામના જયંતિભાઈ રાઠોડિયા નાઓએ માથામાં કુહાડીના ઘા મારી મોત નિપજાવ્યાની વિગત જણાઈ આવેલ છે, જેની તપાસ હાલ ડભોઈ પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા તપાસ ચાલુમાં છે. આ ગુનાના આરોપી જયંતિભાઈ રાઠોડિયા નાઓની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાલ ચાલુ છે. બનાવની વિગત એવી છે કે આ ગુનાના મરણ જનારના પુત્રને આરોપીની પુત્રવધુ સાથે આડા સંબંધનો વહેમ રાખી આ ગુનો થયેલાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલ છે.
આરોપીની ધરપકડ થઈ ગઈ છે.
આ ગુનામાં આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે.